NAKSHA પ્રોજેક્ટ દ્વારા Digital India Land Records Modernisation Programme અંતર્ગત પાયલટ પ્રોજેક્ટ રૂપે શરૂ કરવામાં આવ્યો છે. સમગ્ર દેશમાં એકસો સત્તાવન શહેરી સ્થાનિક સંસ્થાઓને પસંદ કરવામાં આવી છે, ત્યારે નવસારી મહાનગરપાલિકા હેઠળ કુલ તેર પોઈન્ટ અડત્રીસ વર્ગ કિલોમીટર વિસ્તારને આવરી લેવામાં આવ્યો છે. NAKSHA પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત જીઆઈએસ આધારિત સર્વે બાબતે પ્રેસ બ્રીફનું આયોજન જિલ્લા સેવા સદનના સભાખંડ કલેક્ટર શિપ્રા આગ્રેએ પત્રકારોને વિસ્તૃત જાણકારી આપી હતી. ભારત સરકારના ભૂમિ સંસાધન વિભાગ દ્વારા Digital India Land Records Modernisation Programme અંતર્ગત પાયલટ પ્રોજેક્ટ રૂપે શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટનું અમલીકરણ સર્વે ઓફ ઇન્ડિયા, એનઆઈસીએસઆઈ, એમપી એસઈડીસી તથા પાંચ નેશનલ ઓફ એક્સલન્સના સહયોગથી કરવામાં આવી રહ્યો છે. સમગ્ર દેશમાં કુલ એકસો સત્તાવન શહેરી સ્થાનિક સંસ્થાઓને પસંદ કરવામાં આવી છે, જેમાંથી ગુજરાત રાજ્યના નવસારી, મોરબી, ગાંધીધામ, આણંદ અને નડિયાદ પાંચ મહાનગરપાલિકાઓનો સમાવેશ થાય છે. નવસારી મહાનગરપાલિકામાં વિજલપોર, જલાલપોર, એરુ, દાતંજે, હંસાપોર, છાપરા, ઇટાળવા, ચોવીસી, ધારાગીરી અને વેરાવળ ગામોના વિસ્તારોનો સમાવેશ થાય છે. પ્રેસ બ્રીફમાં આ પ્રોજેક્ટના ફાયદાઓ જણાવતા કલેક્ટરે વધુમાં જણાવ્યું હતું કે મિલકત સંબંધિત વ્યવહારોમાં પારદર્શિતા આવશે, વિવાદો ઘટશે અને લોકોમાં આત્મવિશ્વાસ વધશે. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ આધુનિક સર્વે ટેકનોલોજી જેમ કે એરિયલ ડ્રોન સર્વે અને જીઆઈએસ આધારિત મેપિંગનો ઉપયોગ કરીને ડિજિટલ સર્વે રેકોર્ડ તૈયાર કરવાનો છે અને મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડ ઉપલબ્ધ કરાવવાનો છે. આ પ્રેસ બ્રીફમાં નવસારી મહાનગરપાલિકા કમિશનર દેવ ચૌધરી, નવસારી પ્રાંત અધિકારી જનમ ઠાકોર સહિત નવસારી જિલ્લાના પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
મહાનગરપાલિકાના અમુક વિસ્તાર જેમ કે વિજલપોર, જલાલપોર, એરુ, દાંતેજ, હાંસાપોર, છાપરા, ઇટાળવા, ચોવીસી, ધારાગીરી અને વેરાવળ એવા એરિયા ઓફ ઇન્ટરેસ્ટ નક્કી કરીને ભારત સરકાર તરફથી Digital India Land Record Modernisation Programme હેઠળ NAKSHA પ્રોજેક્ટ કરવામાં આવે છે. આ NAKSHA પ્રોજેક્ટમાં ગુજરાતના પાંચ મહાનગરપાલિકાનો સમાવેશ થયો છે. NAKSHA પ્રોજેક્ટમાં ડ્રોન ઉડાડીને એડવાન્સ ટેકનોલોજી વાપરીને સર્વેક્ષણ કરવામાં આવશે અને એમાં ઓર્થોરેક્ટિફાઈડ ઇમેજવાળા નકશા આપવામાં આવશે, નકશા અને એની સાથે પ્રોપર્ટી કાર્ડ. આ NAKSHA પ્રોજેક્ટ હેઠળ પહેલા ડ્રોન ઉડાડવામાં આવશે અને આ એરિયા ઓફ ઇન્ટરેસ્ટમાં ગ્રાઉન્ડ ટ્રુથિંગ, એટલે ત્યાં જમીની હકીકત શું છે એ જાણીને ત્યાંના પ્રોપર્ટી ધારકોને હક ચોકસી કરીને એમના પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે. આ હક ચોકસીમાં સિટી સર્વે કચેરી ખાતે નમૂના નંબર બેની પુરાવા એકત્ર કરવાની નોટિસ આપવામાં આવશે. આ નોટિસ મુજબ આકારણી, વેચાણ, હકપત્રક, બિનખેતુ હેતુ સિવાય પરવાનગી એને એને હુકમ, બાંધકામ રજા ચિઠ્ઠી, મંજૂર થયેલ લેઆઉટ પ્લાન વગેરે પુરાવાઓ લઈને હક ચોકસી કરીને પછી પ્રોપર્ટી કાર્ડ બનાવવાની પ્રોસેસ કરવામાં આવશે. આ ત્રીસ દિવસની મર્યાદા એકવાર ગ્રાઉન્ડ ટ્રુથિંગની કામગીરી પૂરી થાય એના પછી થવાની હોય છે. એ સમગ્ર પ્રક્રિયાના અંતે પ્રોમલ્ગેશનની જાહેર નોટિસ એકસો પાંચ કાઢીને પ્રોમલ્ગેશન અધિકારી દ્વારા સિટી સર્વેના પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવશે. આ ડિજિટલ સિટી રેકોર્ડ વિવિધ વિવાદ તકરારોમાં ઘટાડો કરવામાં, એની સાથે જ સિટીની પ્રોફાઇલ બનાવવામાં, ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં, આ બધામાં કામ લાગશે. હું નાગરિકોને અપીલ કરું છું, આપણે આ ડ્રોન ઉડાડીને જ્યારે સર્વે શરૂ કરીએ ત્યારે આપ લોકોનો સહકાર અમને અપેક્ષિત છે. ગ્રાઉન્ડ ટ્રુથિંગ એટલે જમીની હકીકત જાણવામાં જેટલો લોકોનો સહભાગ રહેશે એટલા ખામીભરી માહિતી આવવાની શક્યતા ઓછી છે, વિવાદો ઓછા થવાની શક્યતા છે. એટલે આપ લોકોને વિનંતી છે, નકશા પ્રોજેક્ટ આપણે શરૂ કરીશું અને સમયસર પૂરા કરીશું તો આપણા મહાનગરને સારી એવી કેપિટલ ડેવલપમેન્ટની ગ્રાન્ટ મળવાનો પણ મોકો છે.